કૃષ્ણ કનૈયા લાલ કી જય, હનુમાનજી મહારાજની જય, સિદ્ધેશ્વર મહાદેવની જય.
મેં કાંઈ તમારે ઉતારું.
ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો?
ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો વાર છે. ઓ મારા દર્શન ક્યારે
હનુમાન દાદા, આપશો? યાંજનીના જાય સોને પવન દેવના પુત્ર છો. મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો?
અંજનીના જાયા સોને પવન દેવના પુત્ર છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે
આપશો? લાલ લંગોટ પહેરી છે ને ગળે આકડાની માળા છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો?
લાલ લંગોટ પહેરી છે ને
ગળે આકડાની માળા છે.
ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે
આપશો? ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો?
ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનો વાર છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે
આપશો? જમણા હાથમાં ગદા છે ને ડાબા હાથમાં પર્વત છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો?
જમણા હાથમાં
ગદા છે ને ડાબા હાથમાં પર્વત છે.
ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે
આપશો? ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો?
ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે
આપશો? લંકામાં ગયા છો ને વિભીષણને મળ્યા છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો?
લંકામાં ગયા છો ને વિભીષણને મળ્યા છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે
આપશો? અશોકવનમાં ગયા છો ને સીતાજીને મળ્યા છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો?
વનમાં ગયા છો ને સીતાજીને મળ્યા છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે
આપશો? ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
ચૈતર સુદ પુનમ છે ને હનુમાનજીનો બર્થડે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
આપશો. આકાશમાં ઉડે છે ને જડી બૂટી લાવે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
આકાશમાં ઉડે છે, જડી બુટી લાવે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
આપશો. રામ લક્ષ્મણ ને મળ્યા છે ને રામની સેવા કરે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
રામ લક્ષ્મણ ને મળ્યા છે ને સેવા કરે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
રામની આપશો. ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજી નો બર્થડે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
ચૈતર સુદ પુનમ છે ને હનુમાનજીનો બર્થડે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
આપશો. ગોરખિયામાં માનતા છે ને સાળંગપુરમાં જાગતા છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
ગોરખિયામાં માનતા છે ને સાળંગપુરમાં જાગતા છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
આપશો. ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
ચૈતર સુદ પુનમ છે ને હનુમાનજીનો બર્થડે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
આપશો. પગે પનોતી દબાવીને ભક્તોના તારણ હારશો, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
પગે પનોતી દબાવીને ભક્તોનો તારણહાર છો, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
તેલ સિંદૂર સડે છે ને અડદના વડા જમે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
તેલ સિંદૂર સડે છે ને અડદના વડા જમે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
આપશો. ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનો બર્થડે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
ચૈતર સુદ પુનમ છે હનુમાનજીનો બર્થડે છે, ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો?
આપશો. રામ તણી મુદ્રિકા લઈને સીતા સમીપ એ જાય છે, આપે દિલાસો જાનકીને હૈયું ચાર ખાય છે, જીરે હૈયું ચાર ખાય છે. બોલો હનુમાનજી મહારાજની જય.